નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. ક્યાં ગઈ પ્રતિભા! પણ તું સીધું સામું જોઈને તો ચાલ, આમ ચકડ વકડ શું જોયા કરે છે? અહીં સ્ટેશન છે એટલું તો ધ્યાન રાખ. પણ ભાસ્કરના એ ઠપકાની કશી અસર કંચન પર ન થઈ. અમદાવાદ સ્ટેશન પર એ ઉતરી કે તરત જ એની આંખો ચોમેર શોધાશોધ કરી રહી. ક્યાંય વીર સૂદ છે, ક્યાંય દેવું છે, ક્યાંક ભદ્રા કે સસરો છે. શૂન્ય નજરે જોતી એ રઘવૈયા જેવી, ભદોલા જેવી બની રહી. પ્રેમીજનો ને શત્રુજનો બંનેની આવી લાગણી રેલવે સ્ટેશનો પર એક સમાન હોય છે. તેઓ કશી સંભાવના વગર પણ પોતાનું પ્રેમ વા શત્રુઓના પાત્રોને સ્ટેશન પર શોધતા હોય છે. દરવાજા પર ટિકિટ આપી દેવાની હતી. ટિકિટોની શોધ માટે કંચન પોતાના સ્વેટરના ખિસ્સા નીચે પોલકાના ખિસ્સા, હાથની બેગ વગેરે ગાંડી બનીને તપસ્યા. આખરે પોતાની બગલમાંથી નીચે સરી પડેલી ડિટેક્ટિવ નવલકથા બેવડમાંથી ટિકિટો બહાર આવી. હમણાં કંચનને જાસૂસી વાર્તાઓ જ બહુ ગમતી. વાહ રે વાહ ઢંગ! ભાસ્કરે વ્યંગ કર્યો. તે દરવાજે ઊભેલા ત્રણ ચાર ટિકિટ કલેક્ટરોને પોલીસે સાંભળ્યું. મોટર કરીને ભાસ્કરના મકાને પહોંચતા સુધીમાં તો ભાસ્કરનો કંટાળો કંઠ સુધી આવી ગયો. એનો સ્પષ્ટ મુરબ્બી ભાવના ઠપકા સામે કંચન બૂમબરાડા પાડતી થઈ. એટલે ઉઘાડા ઠપકાને બદલે મેણાં ટૂણા માર્યા. પણ એ સર્વના માર્મિક જવાબો આપી ન શકવાથી કંચન વારે વારે આંસુ સારતી થઈ. પહેલો જ સવાલ કંચને ક્યાં રહેવું તેનો ઊઠ્યો. ભાસ્કરથી ત્રાસી ગયેલી એ તરુણીએ પોતાની સ્નેહી સંબંધી સ્ત્રીઓમાંથી કેટલીકને ઘેર રહેવાની ઈચ્છા આગળ કરી. પોતાના પ્રત્યે સન્માન ધરાવતા પુરુષ સ્નેહીઓને પણ ઇશારો કરી જોયો, પણ એને પોતાના ઘરમાં આશરો દેનાર કોઈ સ્નેહી કુટુંબ નીકળ્યું નહીં. સ્ત્રીઓએ એકાંતે જવાબ આપ્યો, શું કરીએ બા, પુરુષોનો કાંઈ ભરોસો નહીં. વખત છે ને તારું અપમાન કે તારી બેઅદબી કરી બેસે તો અમે શું મોં બતાવીએ?
પુરુષોએ પોતાની ટોપીઓ ચંચળાવતે ચંચળાવતે જવાબ દીધો કે ઘરની સ્ત્રીઓ વહેમેલી ને ઈર્ષાળુ કાંઈ ઓછી છે? જીવનને ઝેર બનાવી દેતાં વાર નહીં લગાડે. બાકી તમારી જે કાંઈ મદદ જોશે તે અમે આપશું, મૂંઝાશો નહીં. તમારા પડોશમાં કોઈ મકાન ખાલી હોય તો? કંચને એક કરતાં વધુ સ્નેહીઓને પૂછી જોયું. જવાબમાં એ પ્રત્યેકનું મોં ઝંખવાયું. જવાબો એકંદરે ઉડાઉ મળ્યા. કોઈએ કહ્યું કે મકાન તો છે જ નહીં ને જેમની નજીકે મકાનો ખાલી હતાં તેમણે ઘરમાલિકો કજિયાળા હોવાનું કારણ આપી વાતને તોડી પાડી. આખરે એ ભાસ્કરને ઘેર જ સંઘરાઈ અને ભાસ્કરે પોતાને માટે બીજે રહેવાનું ગોઠવણ કરી. સ્નેહી પુરુષો એને ત્યાં આવીને મળી જતા. ખબર કાઢી જતા, જોતું કરતું આપી પણ જતા. ને રમાનો વર, લલિતાનો વર, મંગળાગૌરીનો વર, નેનીનો વર પ્રત્યેક ત્યાંથી ઊઠીને જતી વેળા એક વાત બાય the by કહી લેતા. કે હું અહીં આવું છું તે રમાને કહેવાની જરૂર નથી, લલિતાને કહેવાની જરૂર નથી, મંગળાને નેનીને કહેવાની જરૂર નથી. આવનારો પ્રત્યેક પરણેલ પુરુષ ફફડતો હતો કેમ કે કંચનને કશું મદદ કરવાપણું હોય જ નહીં અને હોય તો તે મદદ સ્ત્રીઓની જ કરવાની હોય એવું એ પ્રત્યેકની પત્ની મક્કમપણે માનતી. એવું એ પત્નીઓ માનતી તેમાં તેમની માન્યતાનો દોષ નહોતો. દોષ હતો કંચનની મુખમુદ્રામાં મઢેલી મોહભરી બે આંખોનો. ભાસ્કરે રડાવી રડાવીને નીચોવી નાખેલી છતાં પણ એ આંખોમાં ઝલકતું જાદુ અખંડિત હતું. કંચનનું સ્ત્રીતત્વ એટલા ઊંડા મૂળિયાં વડે એના દેહમાં બાઝેલું હતું કે એના જીવનનો આવો પ્રચંડ ભૂકંપ પણ એને ઉખેડી શક્યો નહોતો. પુરુષોનો કાળિયો કરવા લાગતી સ્ત્રીઓના કંઠ બદલી જાય છે, લાવણ્ય લૂછાઈ જાય છે, આંખો પણ નૂર અને નમણાઈથી હારી બેસે છે એ ખરું, પણ કંચન તો કંચન જ રહી હતી. આઠ દસ મહિનાની ક્રાંતિદશા એના નારીત્વનો નાશ કરી મર્દાઈનો એક પણ મરોડ એને આપી શકી નહોતી. એટલે જ પરણેલી સ્ત્રીઓને પોતાના ઘર-સંસારમાં એની હાજરી ચિંતાજનક લાગતી હતી. કંચન એમને ખપણજોગણી જેવી દેખાતી. પુરુષોને ભરખી જવાની ગુપ્ત શક્તિ એ ધરાવતી હતી એમ માનનારી સ્ત્રીઓ. કંચન જ્યારે પોતાને ઘેર આવે ત્યારે પતિઓને કાં નહાવા, કાં ખાવા, કાં બહાના કશુંક ખરીદી કરવા વિદાય કરી દેતી. પણ કંચનની તો કસ્તૂરી મૃગ જેવી દશા હતી. એને ખબર જ નહોતી કે પોતાની પાસે મોહિની છે. એ મોહિની શસ્ત્રથી પરપુરુષોનો વિજય કરવા પણ નીકળી નહોતી. એનો સંગ્રામ જુદો જ હતો. એને વિશે જે ખોટી ખોટી માન્યતાઓ બાંધવામાં આવી હતી તેને તે સાચી પાડી બતાવી ન શકી. આઠ જ દિવસમાં એણે સ્ત્રી સેવા સંઘે સોંપેલાં સાત કામ બદલ્યાં.
એક પણ કામ એને માફક ન આવ્યું ને દરેક કામ પર એ નાની મોટી ભૂલો કરી બેઠી. બસ, મને તો ખાનપુરના લત્તામાં જ નવું બાલમંદિર ખોલી આપો. એ કંચનની હઠ હતી અને બાલમંદિર ચલાવવાને માટે પોતાનામાં જે ગુણો છે તેનાથી વધુ લાયકાત હોવી જોઈએ એમ પોતે માનતી નહીં. વાત પણ ખરી હતી. વિધવા હોવું, વ્યક્તા હોવું કે ભાગેડુ હોવું, એ પ્રત્યેક સ્ત્રીઓને માટે બાલમંદિર ચલાવવાની ગનીમત લાયકાત ગણાતી. પણ ખાનપુરનું બાલમંદિર તો ખોલી શકાયું નહીં ને કંચનને છેવટે નિરુપાયે મજૂર લત્તાની સંસ્થા ઉપર સંચાલક નિમાવવું પડ્યું. આ નિમણૂક કરતી વેળા સ્ત્રી સેવા સંઘના સંચાલકો બબડતા તો હતા જ કે નહીં ચાલી શકે, કોણ જાણે ક્યાં ચાલી ગઈ તેની પ્રતિભા, પોતાને વિશે ઘણું બધું પડતું માની બેઠેલ છે વગેરે. એ તો તમારી આખી જાતિનો જ ગુણ છે ને? એક પુરુષ સંચાલકે ટોણો મારી લીધો હતો ને પરિણામે ત્યાં મોટો ટંટો મચી ગયો હતો. આખર અને પુરુષને માફી માંગવી પડી હતી. મજૂર બાળકોની શાળા ચલાવવાનું બહાનું કંચનના સંયત આત્માને ઝાઝા દિવસ ઠેકાણે રાખી શક્યું નહીં. એની બુદ્ધિહીનતા જોતજોતામાં ઉઘાડી પડી ગઈ. એની સાથે કામ કરતો સ્ટાફ એની મશ્કરી કરતો થઈ ગયો. ઘણો ખરો સમય એ ટેલિફોન ઉપર જ કાઢવા લાગી. એ આને ટેલિફોન કરતી ને તેને ટેલિફોન કરતી. એ કોઈ સ્નેહીને કાર લઈને આવવા કહેતી ને કોઈને ટેલિફોનમાં પોતાની અગવડો તેમ જ માંગભંગ સ્થિતિના રોદણાં સંભળાવતી. એ બધા રોદણાંનું ધ્રુવપદ આ હતું કે જો મને પહેલેથી આવી ખબર હોત તો. વાક્ય અધૂરું મૂકીને એ ટેલિફોનનું રિસીવર પછાડતી ને કોઈ કોઈ વાર જ્યારે એ વાક્ય અધૂરું મૂક્યા પછી રિસીવર કાને ઝાલી રાખતી ત્યારે સામી વ્યક્તિનો બોલ સંભળાતો, કેમ જાણે અમારા વાસ્તે જ બાઈએ ઘર છોડ્યું હોય, આવી ખબર હોત તો. એટલું બોલીને સામી વ્યક્તિ રિસીવર છોડી દેતી ને અહીં રિસીવર પકડી રાખીને પલભર સ્તબ્ધ બની બેસી રહેતી. કંચનની આંખોમાં છલછલ પાણી ઉભરાઈ આવતાં. જલદી જલદી એ આંસુ લૂછી લેતી, કેમકે પોતાના સાથીઓની નજરે એણે પોતાની છેલ્લી નબળાઈ આ આંસુ હજી નહોતી રડવા દીધી. અત્યાર સુધી એના સાથીઓ તથા નોકરો ટેલિફોન પરથી પાછા આવતા એના લાલ લાલ દગેલા ચહેરાનો ને એની સૂજી ગયેલી આંખોનો તમાશો જોવાની રાહે જોઈ બેસતા. એક દિવસ એણે રિસીવર ઉપાડી નંબરનું ચક્ર ફેરવવા માંડ્યું. પ્રત્યેક આંકડાના ધુમાડા સાથે આંગળી ઝણઝણાટ અનુભવાઈ રહી. છેલ્લો આંકડો ઘૂમી રહ્યો ત્યારે ઝણઝણાટ વધ્યો. કાનમાં શબ્દ પડ્યો, આ લાવ, કોણ છો? કોનું કામ છે? એ અવાજ કોલેજના બુઢા પટાવાળા કરુણાજીનો હતો. કંચને પૂછ્યું, પ્રોફેસર વીરસુત છે કે નહીં? કરણાજી? કરણાજી એ પરિચિત શબ્દ બોલ્યા પછી એને પોતાની ભૂલ જડી. કરણાજી કોલેજના પટાવાળાનો બુઢ્ઢો જમાદાર, જે આઠ મહિના થયા આ કંઠનો સમાગમ હારી બેઠો હતો, તેને ઓચિંતો આ પરિચિત સ્વરનો સંપર્ક થયો. કરુણાજીનું નામ ટેલિફોનમાં બીજું કોઈ પ્રોફેસર કુટુંબ કદી લેતું નહીં. હા બા. કરણાજીએ ઝટ ઝટ કહ્યું, ઊભા રહો, બોલાવી લાવું છું. કરણાજીએ દોડતો પ્રોફેસરના ઓરડામાં ગયો. વીરસુત ત્યાં નહોતો. કરણાજી રોજની રસમ છોડીને વીરસુત જે વર્ગ લેતો હતો ત્યાં ધસ્યો. વીરસુતને શ્વાસભેર ધીરે રહીને કહ્યું, ટેલિફોન છે. પછી વીરસુતે કરડું મોં કરીને કહી દીધું, જરૂરી ટેલિફોન છે. કરણાજીએ તાકીદ કરી. વીરસુત દોડાદોડ ટેલિફોન પર આવ્યો ને રિસીવર લઈ ઘણું ઘણું અલાવ અલાવ પુકાર્યું, પણ સામે કોઈએ જવાબ દીધો નહીં. કોણ હતું? કરણાજીએ વીરસુત ચિંતાતુર સ્વરે પૂછતો હતો. સાહેબ, કરણાજીએ સ્પષ્ટ કરવા મથ્યો, મારું નામ કોઈ બીજું કદી ટેલિફોનમાં લેતું નથી. કોણ જાણે કેમ થયું, લાઈન કપાઈ ગઈ. પણ સાહેબ, હું જૂઠું નથી બોલતો. મેં કાનોકાન સાંભળ્યું ને મારી આંખે ભલે ઝાંખપ આવી. મારા કાન તો ઠાકરની દયાથી એવા ને એવા સરવા છે. અરે ઘેલા, પ્રોફેસર વીરસુત હસ્યા, તને મેં એ ક્યાં પૂછ્યું છે? હું તો પૂછું છું કે ફોન કોનો? ઘેરથી કોઈનો હતો? ઘેરથી જ હતો સાહેબ. એ જ ઘણું. મેં ભૂલથી નથી ખાધી સાહેબ. વીરસુતે પોતાના બંગલાની નજીક એક શેઠ કુટુંબને ફોન કર્યો. ત્યાં જોડીને ઘેરથી કોઈકને તેડાવવા કહ્યું. દેવું તો નિશાળે ગયેલો ને દાદાજી સૂતેલા એટલે ભદ્રાભાભી ફોન પર આવ્યા. કોઈ કોઈ વાર વીરસુત કહાવાતો ત્યારે એ આવતી ને એ આવતી એ બંગલાવાસી સ્ત્રી પુરુષોને ગમતું. હા, કોણ ભેઈ? ભદ્રાએ કશી શહેરી છટા વગર તેમજ કશી ગ્રામ્ય જડતા કે બનાવટી સંકોચ વગર સ્વાભાવિક લહેકે જ રિસીવર કાને માંડીને જવાબ વાળ્યા, ના ભેઈ, અમે કોઈએ તો ફોન કરેલો નથી. ના ભેઈ, અહીં તો કોઈ આજે આવેલું પણ નથી.
ના રે ના ભેઈ, એવું યે હોય કાંઈ ભેઈ, કશું મનમાં ન રાખજો ભેઈ, કશું મનમાં ન રાખજો ભેઈ. અરે એમ કંઈ હોય ભેઈ, અહીં આવે તો હું ન બેસાડું એમ કંઈ ન બેન કે ભેઈ? ના ના ભેઈ, એવો રોષ ના રાખીએ. ના મારા ભેઈ, પોતાનું ઘર છે, પોતાનો વિસામો છે, ન આવે તો ક્યાં જાય મનુષ્ય? સારું ભેઈ, વેળાસર આવજો. રિસીવર પાછું મૂકવાની છટા માણસે માણસે જુદી હોય છે. કોઈ જોરથી પડતું મૂકે છે, કોઈ હીરા માણેકની ઘરેણું હોય તેવી કાળજીથી મૂકે છે. કોઈ વળી ટેલિફોન કંપની ઉપર ઉપકાર કરતા હોય તેવા તૂરથી મૂકે છે, તો કોઈ પ્રણયી કેમ જાણે પોતાનું પ્રેમીજન સામે જોતું હોય તેના દિલ પર સારી છાપ પડે તેવી અદાથી મૂકે છે. મૂકવાની રીત પરથી માણસો વચ્ચે થયેલી વાતચીતનો પ્રકાર ને માણસના મિજાજના પરિવર્તનો અનુમાની શકાય છે ને વાતો ચાલી રહી હોય તે વખતના મોં પરના હાવભાવ ને હાથ-પગની ચેષ્ટાઓમાં તો માણસનું સ્વરૂપ અવનવી વિચિત્રતાઓ બતાવતું હોય છે. બંગલાવાસી ટેલિફોન કરતી વખતે ભદ્રાને અજબ રસથી નિહાળી રહ્યા હતા ને ભદ્રાની મુખમુદ્રા પર સ્થિર ગતિ ને અખંડ ધારે રેલવે જતા ભાવરંગો એક સ્વસ્થ આત્માની કથા કહી રહ્યા હતા. બંગલાવાસીઓના હૃદયોને અંકલિત ખેંચાણ કરતી ભદ્રા ઘેર ચાલી ગઈ. કોલેજના ફોન પરથી ઊઠીને વીરસુત કર્ણાજી ડોસા સામે કંટાળાની નજર નાખતો વર્ગમાં ચાલ્યો ગયો. ને ભોઠો પડેલો કર્ણાજી પોતાનું નામ દઈને બોલનાર એ નારીકંઠના નવા કોલની આશા સેવતો ત્યાં ને ત્યાં ઊભો થઈ રહ્યો. પણ કંચને આકુળ વ્યાકુળ બનીને છોડી દીધેલું રિસીવર ફરીવાર તે દિવસે ઉપાડ્યું નહીં. મજૂરશાળાની ઘોડાગાડી ભાડે કરીને ઘેર જતી કંચન થડક થડક હૈયે કલ્પના કરતી હતી કે વીરસુત સામે ફોનમાં આવ્યો હોત તો શું થાત? પોતે શું પૂછત? શું બોલત? કાંઈ વાત કરત? સાડીઓની પોલકાની, મારાં કપડાંને મારી ચીજો કેમ બગાડવા આપો છો? એવા પ્રશ્નનો જવાબ એના અપમાન સાંભળવું પડત તો? અપમાન કર્યા વગર એ રહેત ખરો? અત્યારે તો એની વારી છે, એનું ઘર ભર્યું છે અને હવે કોની પરવા છે એને તો ભદ્રા જેવી? એટલા વિચારે એણે ઘોડાગાડીમાં બેઠે બેઠે દાંત પીસ્યા ને એના મનમાં ઉચ્ચાર થયો, હું તો બધી બાજુથી લટકી પડી. ને એ વિચારની છેલ્લી કોદળી વાગતાં જ એના આંસુનો ડાર ભેદાયો. આંખો છલોછલ થતી હતી. એટલે ઘોડાગાડીની બાજુમાં સહેજ પાછળ કોઈક સાયકલ સવાર છોકરો ગાડીને પકડીને પંડેલ હલાવ્યા વગર ચાલતો હતો.
તે એને કળાયું નહીં. પણ એકાએક એણે બા એવો શબ્દ સાંભળ્યો તે સાથે જ ઓચિંતો ગાડીએ એક ગલીમાં વળાંક લીધો. સામે એક મોટર ધસી નીકળી. બરાબર ખૂણા પર મોટરગાડી અને ઘોડાગાડી બેઉની વચ્ચે આવી ગયેલી પેલા બા કહેનારની નાનકડી બાઈસિકલ ભીંસાઈ અને લોકોની તીણી કારમી ચીસો પડી, ઓ ઓ છોકરો મુવો, અરરર. Thanks for watching. Please subscribe my channel. Thank you.